ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તારીખ 1 જાન્યુઆરી 2024ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય કાર્યક્રમ જવાહર પોલીસ ગ્રાઉન્ડ ખાતે 603 લોકો સાથે ભવ્ય સૂર્ય નમસ્કાર કાર્યક્રમ રહ્યો, જેના અધ્યક્ષ સ્થાને લીંબડી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, ડીડીઓ મકવાણા સાહેબ, પ્રાંત અધિકારી, યુવા વિકાસ અધિકારી, શિક્ષણ અધિકારી, યોગ પ્રાંતજલ દર્શનના જાણકાર ઘનશ્યામભાઈ ચાવડા, ધ્રાંગધ્રા યોગ કોચ, સુરેન્દ્રનગર જિલ્લા યોગ કોર્ડિનેટર નીતાબેન દેસાઈ અને શહેરના તમામ યોગા સાધક, યોગ ટ્રેનર, યોગ કોચ, યોગની જુદી જુદી સંસ્થાઓ સાથે જોડાયેલા તમામ મહાનુભાવો પણ હાજર રહેલ અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા યોગ કોર્ડિનેટર નીતાબેન દેસાઈએ કરેલ તેમજ યોગ વિશે સૂર્ય નમસ્કારના લાભ શું છે એના વિશે વિસ્તૃત માહિતી ધ્રાંગધ્રા યોગ કોચ ઘનશ્યામભાઈ ચાવડાએ આપેલ. જવાહર પોલીસ ગ્રાઉન્ડ ખાતે ગિનિસ વર્લ્ડ બુક રેકોર્ડ પણ લેવાયો હતો. સૂર્ય નમસ્કાર બાબતે જિલ્લાના ચાર સ્થાનો પર આ કાર્યક્રમ યોજાયેલ. દુધરેજ વડવાળા મંદિર ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાથે કોઠારી બાપુ યોગ ટ્રેનર સાથે રહે. બે સ્થાન ત્રિમંદિર ધારાસભ્ય પી કે પરમાર હાજર રહે. ત્રણ સ્થાન દુધઈ વડવાળા મંદિર, જ્યાં દંતક ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા સાહેબ સાથે રામ બાલકદાસ બાપુ હાજર રહેલ.